આ ટ્રેક્ટર વાળો શિખર શાણા આવશે હવે. મને કે મેઠાભા આવું છું ટ્રેક્ટર લઈ. પેલા શેહલા કીધું તું કે ના અડધો વીઘો કે હું ના હેળવા આવું. એ વળી આ પેલા ઓને કીધું, ચગલાને કીધું, મુકો આ હેડ જલ્દી, એ મારા હેડી જાય તો આમાં વળી ઓ કરી દઉં કે.
મેઠા
અને આવો વાઘુભાઈ, આવો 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 આવો, શાંતિ.
શાંતિ,
હું છે કે શું બાજુ
શું કરો છો?
આ વાબુ છે કોમાં?
હા,
એ પેલો ટ્રેક્ટર વાળો આવે છે તો વાટ જોઈને ઊભો રહ્યો છું.
વાવવાનું પછી વાવો, પેલા કિસ્મત અજમાવો.
હવે કિસ્મત તો શું હજમ આવા થાય 70 વરના લાકડોમાં જવા થાય, શું કિસ્મત આપણો હવે કોમ કરતો હોય.
અલ્યા લોકો બાઇક નો ડ્રો કર, લોકો ટ્રેક્ટરોનો ડ્રો કર, લોકો તિજોરીઓનો ઘરઘંટી ફ્રીજ, આપણે અલગ સિસ્ટમથી ડ્રો કરીએ છીએ.
તો કરી લે ભાઈ, પૈસા હોય બધા ડ્રો કર. આવડો પણ કોઈ ઓનો ના આવે, હું કા ખોટા ડ્રો કરવા પડે?
અલ્યા હું ડ્રો કરું છું ગમો, હું ડ્રો કરું છું.
હા, ચાલો વળી તમે વળી હું લાયા વળી નવું? હા
હું 1 લાખ રૂપિયાની ભેંસનો ડ્રો કરું, ભેંસનો.
હા,
તો
એવડી મોટી ફેન તમે હું કા ડ્રો કરવાનું નક્કી કરે?
10, અલ્યા 10 લીટર દૂધ આલે છે. મારે ડોશીને સારું એકન વાહ આવે વાહ, એટલે હારી દોઈ એકતી નહીં ડોશી.
હા હા, એવું છે.
એટલે વિચાર કર્યો કે મારી ભેંસ કોઈક ગરીબના ઘેર જાય તો એના આશીર્વાદ મળે ને આપણે સુખી થઈએ અને એ સુખી થાય.
હમ હમ, તો વાત આજે પણ તો કિસ્મત હોય ને લાગે કે.
ફક્ત લાખ રૂપિયાની ભેંસ 5,000માં, ખાલી 5,000માં, વધારે નહીં.
હા, પણ એ તો ટિકિટ લાગે તો કે.
ખાલી 20 ટિકિટ લેવાની ગામમાંથી.
હા બિહાર.
20 ટિકિટ, એટલે 20 ટિકિટમાં તમારું કિસ્મત તમને લાગી જાય તો તમે તો લાખ રૂપિયા ભેંસ તો ના મળે યાર.
હા, એ વાત સાચી તારી હો.
તો પછી ખાલી 5,000 રૂપિયા આલવાના, તમારું નામ લખી દઈએ અને લાખ રૂપિયા ભેંસ લાગે તો તમારે તો 95,000 ફાયદો કે.
95 ખરું જ ને, અને બે ખરી થઈ જાય કરી
તો પછી બે થાય, સમજાવો? 5,000 ભેંસ હવે તારું લખો એટલે લખી દઉં.
એવું લખી તો પેલું જ લખો મારનો.
આજે 5,000
હમણાં ઘેર જઈને આલી દો હવે.
આ ફાઇનલ બરોબર છે, થઈ જશે સેટલમેન્ટ.
હા, શાને ડ્રો છે
ડ્રો મને 2-2.5 કલાકમાં કરી દેવો તો ફિનિશ.
આજ ના છે?
મારે તો ટ્રેન જેવું કામ છે.
વાવ, જબરું રાખ્યું હો.
આવ આવ આવ, હા તૈયાર છે.
અરે હા, પૈસા લઈ જાઓ. હા
પછી એલાઉન્સ કરું એટલે બધા બસ ભેગા થઈ ગયું.
એ હા હો, હા ભાઈ, જબરું લાયા તમે હો.
હા હા, તાણ પછી
લે ઓળા ભાઈ, તાણે ઓમ કોઈ બે પાળવાના નહીં. આ તો મારું કિસ્મત કોમ કરી જાય તો 95,000 રૂપિયા ફાયદો ને બે ઘેર ના આવી જાય તો આ શિખર શાણ આવશે? આમ તો એ પૈસા ઘેર જઈને આલી તું. પહેલા તો પહેલી જ નંબર મારવો તો મને જ લાગી જાય.
હા હા, એ ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય, ડોનગીરી દાદાગીરી અહીંયા ના કરાય. અલ્યા વાઘુભા બેઠા હોય તો પાવર ના કરાય. મારી માની છો ને કોઈ તાકાત નહીં કે વાઘુને બોલીએ કે ભાઈ આખા ગામમાં કોઈની તાકાત નહીં કે વાઘુને ઊંચો ભમાઈ દઉં હું તો બે લમણોની ત્રણ દાડાથી ખાટલામાં ઊભો ના થાય. આપણો ખાલી એક ઝાપટ પડાય હતો. જો આ વળી કયો મુરાડી છે, વશો એક્ટિવા મિલી નાહી ગયો છે. હા, એ ચાલો થાલ્યા ઉઠાવે છે બધું ડબલું પછી બસ મિલતી તો ખબર નહીં પડતી. અવાજ કાઢ લેવાને પાડા હોય જોવાની. ઉભા ઉભા, હાલ મીર નહીં આવે, તાણે મીર આવશે, એમને મીર આવે એવું નહીં.
એ
શું છે ભાઈ ક્યાં
સુધરો કે સુધરો કે જરા લાકડમ જવાની ઉંમર થઈ, સુધરો. હું કરવા ખોળો કરો છો લ્યા?
એવું ખોલ્યું કરી?
આવા હું લેવા કાઢો
એ સોન વાળું ટાયર છે સાફ કરતો તો.
એમ સાફ થાય? આવા કાઢો છો પાછા ગોડો છું હું કોઈ?
એટલે એવું કરે તો મારો વાત કરે તો ધમકી છે માલે છે.
મારવાની વાત નહીં યાર, એ હવા કાઢતા તે મારા બહાર જવા થાને ખબર નહીં પડતી અમે ગોડા છીએ કોઈ.
વઘારેલી ખીચડી હમણાં હાલ શું શું ફેવડીને આવ્યો, દોઢ થઈ ગયું છે તો મોટો
ઓહો હો હો, એક તો પાછી ખોળો કરવી છે પાછી દાદાગીરી.
ખોળ્યો નહીં કરી, વાટમાં પડ્યું તું એટલે આપણે કીધું, બાકી આપણે કીએવાય નહીં.
મારી જગ્યા છે, મારી જગ્યા છે, હું ગમે તે મેલું.
હે, મારું મગજ છે ને
સુધરી જો, શિયોક સોડિયો પાડી નાખશે.
હમણાં ભમાઈ દે, હમણાં હાલ હમણાં જો જતો હોય કઈ હાડ્યું તા તને ભમાઈ દેવ.
કને કને ને કરવાનું કરો, મારી એક્ટિવા વાત કરો છો યાર.
સાઈડમાં મેક દે એક્ટિવા લે, બોલ ભૂઈ પર છે એટલે
ભૂઈ પર છે લે, ભૂઈ પર છે. સાયકલ લાવવાની પોસ નહીં, મારી એક્ટિવા બાળી નહીં આવે છે.
તારે વળી પાવર કરે છે.
બોલતા નહીં એક
બોલ કિતે બોલ શું છે
બહાર નીકળો છું, કોઈ કહેવું નહીં ને કમણા નવું તો હાલ.
જિંદગીમાં જન્મય બાર નીકળ્યો તો સારું.
કોને હું છો ખોટો કામ કરે તૂટી જહ ને કમળા.
તું લાફો મેલ વાટ જ જોયું ખાલી, તું લાફો મેલ વાટ જોઈ ખાલી.
ખબર થા ઝઘડો પર બેહેરેલા છે, પણ હું એવો માણસ નહીં ને.
તાણ હું
તું તો ખોલી લો છે, આખા ગામમાં નળ છે ને બધો ને બધો ને.
કને કન નડ્યો? હું મજૂરી કમાઈ હું ખાઉં છું.
એટલે પણ ખોળે હું લેવા કરે?
હું તારો બાપ મને મજૂરી કરી ખબર આવા થલ્યા?
તમારી માં ખવડાવે.
એ
માપમાં બોલ. અરે એ અહીં ફોન બોલ. અરે લે લે લે, ફોન ફૂટી ગયો, ફોન ફૂટી ગયો તો કેસ થા.
હમણાં હાલમાં હમણાં હાલમાં હટ
75,000 રૂપિયા લેવામાં આવશે. કેસ કરું, આમ તો કેસ કરું.
નહીં બોલ
ખોલી ના શરમ વગરના. આ એક્ટિવા અહીંયા વાંકા જ નાખ. અમારે જવું છે બાર, છમ કરીને જવું. સોડિયા પાડી નાખો હતો તો વધારો ભર્યો હતો.
તારે પાવર કરે છે. બલ્યા, એ બલ્યા, ઘર ગુગળિયા બાન્યા કર.
શું છે બાપા?
પણ બાપા ઉકાળતા ને ઉકાળતા હું કા આવો છો?
ગરમી છે એટલી પડે છે, ઠંડા થઈ ગઈ તારે?
પણ ઠંડુ મગજ રાખો, ઠંડુ મગજ રાખ્યું હોય તો આમ કોઈને ઝઘડો કરીને આવ્યો બાપા?
હા, ગરમી છે પડે બેટા.
ફોન આવ્યો બાપા.
હાલો, નમસ્કાર.
હલો વાઘુભા, પેલું તમારા છોકરાને હગું જોવા નતું જવાનું આપણા સોડી?
આવો ભાઈ. અરે જીએ જીએ હેલો ફાઇનલ.
આ સોડીવાળા ના પાડે છે તો.
હા હા,
હા, શેમ શું થયું?
ઓવા, ખબર નહીં, અમુક સોડીવાળા ના પાડે છે.
હા, કઈ ના પાડું સોરી વાળા?
ઓવા,
શેમ તે કોઈ પ્રોબ્લેમ છે કોઈ? હું
એ તો હું ઈવન ખબર.
હાર ભાઈ
બાપા શાણ જવાનું છે પહેલે હગું જોવા.
ના પાડ્યું હગું, સોરી વાળા ના પાડે છે ને બાપોને. ઘર ગોગડિયા સો સો સોરીઓ વતાઈ નથી ગમતી નથી ગમતી કરી કરીને હગો બે નહીં ના ખાયું બધું. અને હવે હગું કરવું કાઠું પરસ.
પણ બાપા,
હાય, હું કરવાનું હું કરવાનું તારે?
પણ તમે કોકના ઝઘડા કરતા હો ગામમાં, ઝઘડા બગડા છોડી દો. અમે ઝઘડા ના કરો આટલી ઉંમરમાં.
એ મારો કાઢ તું,
તાણ
મારો કાઢ તું. તારું હગું થતું નહીં, તારા માથા ભમરો છે અને મને મારો કાઢ તું.
પણ ઝઘડા તો ના કરો. તારે વાગુ કોકને ના પાડી, કોકની ગામમાં આપણે કોક મુરાડી ઉઠ્યો કા વાઘ ઝઘડા વાળા એમ કીધું એટલે પછી તોડાવા હું અત્યારે તોડાવા હું ફર.
મારા પાસે પ્લાન છે, તારું હગું થઈ જાય, હગું થઈ જાય, મારા પ્લાન છે.
હા હા, હગું કરાવીને આવજો પાછા ગામમાં ગમે તેનું બારે છો. લો પાણી પીવું કે પણ મેં કીધું
નહીં પીવું, કશું પીવું નહીં.
ગોમન
હા હા, આવા છોકરા જો લોકો બેન્ડ વાજાનો કાર્ડ છપાવ, ડીજે વાળા ડીજે વાળાનો કાર્ડ છપાવ, ગાડીઓ વાળા ભાડે ગાડી લેવા માટે મળો એના કાર્ડ છપાવ.
બાપા
હવ વાત તો મને પૂરી કરવા દે ને તો.
પાપી નહીં વાત.
અને મારા છોકરાનું હગું થતું નહીં ને ઈ નો કાર્ડ છપાવ, મારા છોકરા માટે મળો. કે આવું કે હતું કે?
કીધું ખાવાનું બનાવું છે આજે.
હા, સંભાળ્યો ભાઈ, સંભાળ્યો.
આજે ખાવાનું. હા હા,
ચાલ હેડ, આ કાર્ડ છપાઈ દેવું તારા લગન હેડ.
હા, આટલા વળી અડદ છે, અડદ વળી આટલા હેગો પાકી છે ને. જો વરસાદ તો હાલ પડું હાલ પડું થાય છે. ના ચોકી દેવા દે. આ જમાઈ, હા, અરે હારી મેળે છે કો.
મજામાં? ઓવા, આ તો થોડું કોમ હતું તો મારા હારે ફોન કર્યો કે જમે આવજો, થોડું કોમ છે.
ઓવો ઓવો, જો
હેડો, હું આવું તાર.
જો પાણી લાવો. બે પાણી તો નહીં. હા, હું તો શાંતિ જમાઈ.
હવ, શાંતિ. શું ચાલે કયો?
હા હા, હમણાં જ શકુર આવી ગયો મારા.
એવું?
શકુર તમારા હારો હમણાં જ આવી ગયા.
હા હા, હોય કણાય.
ઓય, આ તો તે બે આમ હું તો એકદમ જઉં છું.
એટલે વન પણ કોક જમીનનું કોમ હતું કે?
ઓ
કાગળિયોનું તો કે આપણે જતા આવીએ પંચાયતમાં. હેડો, હું આવું તાણે.
હા, બરોબર બરોબર. જમી તમે થોડા ભણેલા હો સારું. એ પાછું શકુર ભણ્યો તો શું પાછું?
ઓ એટલે પછી કોઈક આવું કોમ હોય તો મને બોલાવો પાછા.
ના ના, હું છે બી શાંતિ?
બસ શાંતિ.
બસ. હા, માં હળદર શું થોડા લીધા છે.
ઓવા.
આ વરસાદ આવે એવો છે, તે ટોકી દેવા છે ને.
ઓવા ઓવા. શું કરું છું બધો? શાંતિ?
પછી આ બધો હેતમ જો ને, એ કોકીન કોકીન માની બધા હેતમ જો.
અરે એવો હગું કર્યું નહીં કોકીનું?
કોકીન ના, હજી વાત તો આવું પણ આપણે હરખાઈ આવી દો કે
હા હા, તો આપણો છોકરો હોય તો બરોબર, બસ છોડીનું હોય તો ઉંમર પ્રમાણે આપણે હગું કરેલું સારું.
ના ના, એટલે વાત તો પણ આવું છે જમાઈ, પણ આમાં જેવું છે, આપણો માણસે વાળો માણસ જો છોકરું એ વ્યવસ્થિત થોડું હોવું જોઈએ કે ના લાયક.
એવું ના ના, એ તો વ્યવહાર છે છોકરા તો આપણે છોડીનું હગું કરવું પડે એટલે જોવું પડે બધું કમ્પ્લીટ.
હા, તો પછી દાબીને ગુના કરી દેવાય
એમને ના કરાવીએ નહીં, આપણે કોક દાડો છોડીને દુઃખ આવે તો આપણે આખી જિંદગી પસ્તાવાનું થાય.
તો પછી તાન. એટલે કહું
હા ભાઈ, એવું હોય તો અમે જોવું ચોક.
થોડું વ્યવસ્થિત હોય, તમારા ધ્યાનમાં હોય તો કહેજો. હા હા, હા, બે હતા હોય તો ચા મેલાવો.
કશું હતું ને. હા, ના હું જાઉં હવે, જઈને પાછું ફરને પાછું વળું છું.
હા, એ હા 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 હા, જોજો ભાઈ એવું.
હા, અને હું કીધું સારું હોય જોયું હું. હા હા, એ હા હા.
હા,
એ ભગવાન, લે પાણી પી લે, પાણી પી લે, પી લે ભાઈ, બીજાને પાવું હ મારે. લે, નહીં પીવું તને બહુ નખરા છે, તને બહુ નખરા છે તાણા વરી.
ભાભી
હા વાઘુભાઈ, કોઈ નહીં, આ ગાયોને કહું પાણી પાઈ દો કા તાણા.
આવો, હું શક્યો બીનાબેન, આ બીના ભાભી. સારું સારું સારું.
અને તમે છો એડે ભમા ભમ,
હું એ બજારમાં જઉં છું વિઝિટિંગ કાર્ડ છપાવવા.
હું કોઈ લેવા જાવ છો? કોઈ દુકાન બુકાન ખોલો તો કુ?
ના ના, વિઝિટિંગ કાર્ડ છપાવવાનો છે. મુહૂર્ત્યા માટે મળો, મુહૂર્ત્યા માટે મારા છોકરાને પરણાવવાનો છે, હગું કરવાનું છે, એટલે કાર્ડ છપાવવા જઉં છું.
હા, એટલે તમારા છોકરાનું હગું નહીં થતું એટલે તમે કાર્ડ છપાવશો એટલે તમારા છોકરાનું હગું થાય?
બધા ગામડા ગામડામાં કાર્ડ પોકી દે, કોઈને જરૂર હોય તો કોન્ટેક્ટ કરશે, નંબર મૂકી દેજો આપણે, અને છોકરાનો ફોટો આવરો સાઈડમાં મૂકી દેવાનો.
સારી બુદ્ધિ દોડાઈ.
ફટાફટ છપાઈ આવું.
બુદ્ધિ તો તમારી જ હો બાપુ. લો કે વિઝિટિંગ કાર્ડ છપાવજો, છોકરાનું હગું નહીં થતું. ચોથી તમારા છોકરાના હગા થાય? ના ના, આખા ગામમાં ઝઘડા કરી ખાવું આખા ગામમાં. આમ આટલો સ્વભાવ સારો હો તો તમારા છોકરાનું હગું થાય? ઈમો ઈમોનો બલ્યો જાણો તો પેલો સલમાન ખાન તે હો હગા જોઈને પાછા આવે કે અમને નહીં ગમતું. નખરા તો ઈવોમાં જ ભર્યા. અલા મોટા વિઝિટિંગ કાર્ડ કરો કે મોટા બોર્ડ મારો ભરે ભરે, કોઈ તમારા છોકરાનું હગું થાય એમ નહીં. તાણા હું છોકરાના હગા કરવા નીકળ્યા હતી.
કપાસ જે દાડે આમ સેવા લાગતા હતા, સેવા લાગતા હતા, મકો અમારી પસા હેઠ મન રૂ થા હમૂળદા બગડી ગયા. શું કરું? ના રોડમાં ઠેકોણું નહીં, કશું ઠેકોણું નહીં. જો કાળા કાળા મેચ પડે છે, રોગ આવે છે. ગું
એટલે હું આવ્યું છે
અલ્યા શેવુભાઈ, અલ્યા આવો આવો. આ કપા જોવા આવ્યો તો લ્યા.
મેઠાભાઈ, આવો રોમ રોમ.
રોમ રોમ. કપા જોવા આવ્યો તો કપા બગડી ગયા.
એવું છે?
તાણ કોશકી આવતા ને આવતા જરી જાય છે.
બરોબર.
તાણ તો જ્યાં કાળા કાળા મેચ થઈ છે બજી આવ્યા હતી.
ત્યાં વેવાઈને આવી ગયો તો તે કંટાળ આવી ગયા.
હા, શમ કોઈ છોકરાને બાયડી લેવા જતા કઈ એમ ના ભાઈ?
ના ના, વેવાઈના ઈકણ એમનેમ જ જતો, પણ જો કે વેવાઈ તો બરોબર છે, પણ આ અમુક ગામમાં આપણે લુખવાળે પેદા થઈ છે, ખબર છે?
હા હા, એ લુખવાળો પેદા થઈ આપણે શું લેવા દે? આપણે આપણા રસ્તે જવાનું, ઈવન ઈવન રસ્તે જવા દેવાના.
લુખ્ખા તત્વો છે અને પછી દાદાગીરી હોમી
હા, શેમ દાદાગીરી એટલે?
ખોટું કરવાનું ને પાછી દાદાગીરી. આવા કહું લ્યા, મારી એક્ટિવા પડી રહી હતી વાટમાં મેલી હતી, મારા પેલું રહ્યું કે ઢોર બધવાનું ખાલું એ કણ પડી રહી હતી, તે મારો ઓછો હવા કાઢી નાખી યાર.
ઓવા ઓવા, ઈને
ઓહો, તે છૂટક સાધનમાં જવું પડે.
અલ્યા એટલે તને તું કોઈ ઝઘડો કર્યો જ પેલા?
ઝઘડો કશું નહીં કર્યો, પણ એ તો ખબર તો છે પહેલાંથી ખોલી લો છો, શું સુધર્યો છે?
સમાચાર તો આપણે છે, પણ આવું તો ના કરાય કે.
હા, એટલે કહેજો થોડું તમારું પાછું મોન એવો છે, નકર પછી નકોમ પડશે બધું.
હા હા, ના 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 ના, નકોમ કોઈ પાળું નહીં. ના, ગોમમાં ગોમમાં ઝઘડા કરવાના ભાઈ, ખોટા ના જેવું તારા નહીં થવાનું, બરોબર?
માર ભાઈ હું તો બોલ્યો નહીં, પણ યાર એક તો હવા કાઢી નાખીને પાછો લાફો મેલ્યો ભૈટ લઈ મન તો તાણે પછી યાર મગજ જાય કે ના જાય.
એવું સાચી વાત. હાલો, હું એ તો હું હમણાં એ થઈને જાઉં છું ને ઘેર.
એટલે તમે કહેજો બરોબર.
હા, એ તો હું ઘેર જાઉં ને એટલે એ થઈને નીકળું એટલે કહું. હા હા હો,
હા, નકર આ તો મારા વેભાઈને વાત કરું તો મારા વેભાઈ પાછું અમુક ખતરનાક છે, મર્ડર કઈ નાખ અડધી રાતી, ખબર તો છે તમને.
એવું ના ના, એવું નહીં, એવું આપણા ઉપર ઝઘડામાં ઝઘડા કોઈ ના લેવાય હો, ઝઘડો કોઈ લેવાય.
હા, એટલે જ તો.
હો, આવજો.
હા, કહેજો થોડું તાણ.
હા, એ હા હો. હા, તાણ હું કા ખોટા ઝઘડા કરે છે લ્યા. હવે ને આટલી ઉંમરે શું ઝઘડા કરવાના આવું છે? એટલે આ મને અહીંથી નીકળવા દે હેડ. વળી ઘેર હોય તો ઠપકો હાલતો જઉં. ભલે હવે સુધરો લ્યા, આટલી ઉંમર હવે રોમની માળા જપો.
અરે અર્જુન,
એટલે આ ટીનભાઈ શું જગ્યા
ક્યાં લાયા ટ્રેક્ટર બેક્ટર?
હમણાં રસ્તા હમણાં જ લીધું છે.
એવું બોલો, તમારો આ બાજુ આવ્યો છે, આ થોડું કોમ હતું. એટલે હું કહું છું, એટલે વાઘુજી રે, વાઘુજી આપણે તમારો વાહના,
હા બોલો. ઓવા ઓ પેલા વાઘુજી રહ્યા, ઓળખ્યા ઓળખ્યા.
આ તમામ વાહના યાર.
હા વાહના ઓળખ્યા, પેલો બલ્લે પપ્પા.
હા હા, ઓવા ઓવા, એ બાપુ તો કે શું એ મોત છે છે
ઓ બોલો બાપો તો તમે શું હતું તે?
એ એનો છોકરો ખરો ને, એ મારા હારે મેં ખગું હતું તે કરાવવું હતું.
હા એવું છે.
ઓવે, એટલે કીધું સારું હોય તો કરાવીએ.
એ શું કરાવો છો યાર હગમ બાબા? એ પેલા જોવો એને નહીં વાઘોબામાં ઠેકોણું કે નહીં એ પેલા બલ્યામાં ઠેકોણું.
શેમ સારું નહીં?
હવે શેટલો હગો આવી આવીને પાછો જો કોઈ કરતું નહીં.
એવું કારણ છે
હવે તે કારણ હવે ઈવોને ખબર શું હશે, બરાબર ફરવાનું મોટી મોટી ફેંકવાની
એટલે માણસો નહીં હારા, એમ સાફ ખરાબ છે કે ને?
નહીં. હારા જો પડતા એમાં ખરાબ ખરાબ એ રીતે જે કહે.
વાત સાચી છે.
ના કરાવે ને તો બધું મારે તો હતું કે હારીમાં હગું તો હું કરાવું.
ના કરાવે. ના ના પડતા જ નહીં, મો પડ્યા જેવું સજ નહીં.
એટલે મારે એટલે આ તો ભાઈ બે ચાર માણસ પૂછવું પડે તાણે કરાવાય કે એમને કરાવાય હગું યાર? મારે રાય તો લેવી પડે કે.
ના કરાવે, લેવી પડે.
હા ને તો જોઈ જવું, ના પાડી દે.
ના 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 તો પડતા જ ના, નહીં બરોબર.
હા ને હું જઉં તા.
હા.
હા, એ મારી માની છોકરા હવે તો ભાઈ બલ્યાના નોમનો કાર્ડ છપાઈ દીધો છે. ગોમડે ગોમડે વેચી મારવો છે. જેટલો હગો આવે, જે હગું સારું હોય ઈ કને ગોઠવી દેવું છે. અને વૈશાખમાં કોઈ બલ્યાન લગન લેવો તમે જોવા, ખાલી હાથ આઠ કાર્ડ લીધો છે, તે એક ભાઈને આલ દેવો છે. એ રહ્યો એના હગાવાલા પોકાટ દે. બીજો કાર્ડ બલ્યા ગમે છે.
હા બાપા, પેટી મેકી દીધો છો.
હા, મેરા તારા પેપરમાં આલ દઉં, જે ખર્ચો થાય પેપરમાં આલ દઉં.
હા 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 હા
હા, હું ગમત આવું.
વાઘુજી, આવો
અલ્યા બેઠા આય ભાઈ,
હા મેઠાભા,
આવો આવો.
હા, હું શકે બેસ. મોની મોની પીવું.
એટલે પાણી નહીં પીવું, રાવ દે, પીને જ આવ્યો છું.
હા સાબા મેલું મેઠાભા.
પેલા બોરથી આવ્યો ખેતરમાં. ના ના, ચાય નહીં પીવું, ગરમી રહેવા દે. શું છે કે શું ચાલે?
બસ શાંતિ છે.
હા
બલ્યા લગનમાં આવી જઈએ વૈશાખમાં.
હા
હા, આગું કરી દીધું કોણ?
બલ્યા લગનમાં આગું નહીં કર્યું.
હા
આ એના નામનો કાર્ડ છપાયો છે કે વર રાજા માટે મળો.
હમ
હા, બતાવ
હા, આવો તો તું તારા હાગાવાલા હાથ કાર્ડ પોકાટ દેજે ને.
કાર્ડ છપાય એમ.
ઓવા
ઇન તાન.
આ બધા જોવું એટલે કોઈને વળી એવું વ્યવસ્થિત હોય તો તમને કહીએ.
હા, આગું થાય.
કોઈ સોળી હોમી હોય તો કોઈ તમે સમાચાર આલે.
હા, હવે આગું થતું નહીં એટલું કરે યાર.
હા હા, તો તમારે ઘેર આ બંગલા તમારા જમીન બધી પડી રહેવાની છે.
શેમ
કેમ મેઠાભા?
તમારો છોકરો આટો મરી જવાનો છે.
શેમ પણ
તમને ખબર હા કે
મારા હું કોઈ ખોમી છે? આમ દેખાય ખોમી તો કોઈ દેખાય તો ખોમી
તાન
તમારામાં કોમી છે, તમારામાં કોમી છે. હોકી કોઈ દાડો આમ આમ દિલ ઉપર વાત કરી છે, દિલને વાત કરી છે, ભાઈ મારામાં શું કોમી છે? કોઈ દાડે પૂછ્યું છે? અલે તી પૂછ્યું છે કોઈ?
ના મેઠાભા,
હા, આ કાર્ડ છપાવવાના વારા શું આવે તમારે? જો તમે એ રીતે રતાવો તો
શું કર્યું યાર?
તમે ખબર હા ને, આ તમે નાટક કરો છો ને આટલા 70 વર્ષે ઝઘડા કરવાના ને બધાનો ખોળ્યો કરવાની ને એ શોભતું? હા, અત્યારે દુનિયા દર્પણ છે, સમજ્યા? તમે હું કરો છો ને હું નહીં કરતા ને એ દુનિયાને ખબર હોય.
પણ મેઠાભા
તમે તો તમે એવા છો, પણ તમારો છોકરો, મેં એવી વાળી વાત સાંભળી હતી કે અને 100 છોડીઓ જોઈ એક ગમાડી ના. હવે એનું થોબડું જોજો પેલા.
એટલે જ કહું છું ને હું યાર,
હા, એનું દર્પણમાં એનું જોવરાવજો પેલા કે મારામાં કેટલી સુંદરતા હું કેટલો સારો છે.
એ વાત કરી હાસી હાસી મેઠાભા,
હા,
એટલે
એ વખત ગમાડી દીધો હોત ને તો સારો હતો.
તો યાર એટલે હું કંટાળી કાર્ડ છપાયો.
અમુક પસ્તાવો પડ્યો છે.
હજી આ સમય છે બાપુજી, આ કાર્ડ છપાવવાના વારા નહીં આવે, હજી સુધરી જો તમે.
હા હા
આ ડખલા કરો છો ને બધા, આ ગામમાં ઝઘડા કરો છો ને બધાનો ખોળ્યો કરો છો ને જમ જમ બોલો છો, એ છોડી દો.
વાત સાચી, વાત સાચી,
જો આ 100 મહિનામાં હગું ના થાય કહેજો તમારા છોકરાનું.
વાત સાચી.
અને તમે કોઈ હીરો નહીં એટલે ગમાડી લેજો પાછા.
એ વાત સાચી કે ગમી ગયું તો અમે ગમાડી જ દઈશું.
હા, કે બાજરીના રોટલા બે ની એક ટીપ્પા પડશે.
સાચી વાત તારી મેઠા, સાચી વાત મેઠા, સાચી વાત તારી ભાઈ.
શું કીધું? લો, અને સુધારતા આજ મોહકું કરાવું વ્યવસ્થિત.
ના સુધરી ગયે ભાઈ, મારા વાલા સુધરી ગયે, બસ સુધરી ગયે.
હા, મને લાગવું જો હજી 2-3 મહિના પછી તમારા બલ્યાના ઢોલ ના વગાડવું કહેવાનું હું.
સારું, ફાઇનલ ફાઇનલ.
હા,
સારું ભાઈ,
વૈશાખ મહિના ફાઇનલ.
હજી વૈશાખને 8 મહિના વાર છે, પણ પેલા 3 મહિના સુધરો પેલા.
હા
શું કીધું?
સારું.
તો આ કાઢીના કોઈ દાડા નહીં આવે પછી જોવાના.
જોયું જોયું મેઠાભાઈ, તારા મેઠાભાઈ જેવી શીખાલી.
સાચી વાત છે બાપા.
તારામાં એ ઠેકાણો નહીં, તારા બાપમાં એ ઠેકાણો નહીં. આ ઝઘડા કરી કરી કોણ હગો કરાવે લ્યા? હા
પણ બાપા મેં ખાસી સોડીઓ જોઈ પણ એક ગમી ના અમુક ગમી જેવી હોય તો ગમાડી દેતી હોય. અત્યારે પહેણી ના ગયો તે વખત.
કરીએ તને હવે કે આ મિત્રો કહી દઈએ બે શબ્દો કે ભાઈ સંબંધ શાનો હોય કે જાણે આપણા સંસ્કાર સારા હોય, સીધા સાધા માણસ હોય, ઝઘડો ના કરતા હોય, તાણે હગો હોય, એમને હગો થતો નહીં.
હા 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 નહીં
આ કાર્ડ ના છપાવવા પડે, આમાં બલ્યો સીધો હોય તો બલ્યા 100 સોરીઓ બતાવીને ગમાડી ના હવે ઓઢો મરશે.
એ વાત.
બાકી વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.